જિલ્લા ફરિયાદ સહ સંકલન સમિતિની બેઠક બાદ કલેક્ટર શ્રી એન વી ઉપાધ્યાયની અધ્યક્ષતામાં લો એન્ડ ઓર્ડર, પ્રવાસન સમિતિ, જિલ્લા માર્ગ સલામતી અંગેની મેરેથોન બેઠક યોજાઈ હતી. કલેક્ટરશ્રીએ પ્રવાસન સમિતિની બેઠકમાં તાલાલા તાલુકામાં રામદેવપીર મંદિરમાં સહાય અંગે, પ્રાચી ખાતે રિવરલાઇનિંગ અને અન્ય કામ, સોમનાથ મંદિર ખાતે વીર હમીરજી ગોહિલની પ્રતિમાની બાજુમાં વીર વેગડા ભીલની પ્રતિમા મૂકવા બાબત સહિત પ્રવાસન ક્ષેત્રે કરવામાં આવનાર વિવિધ કામો વિશે ચર્ચા કરી હતી. જિલ્લા માર્ગ સલામતી સમિતિની બેઠકમાં આરટીઓ અધિકારી શ્રી ગોહિલ દ્વારા પાવર પોઇન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી વિગતવાર જિલ્લામાં થયેલા અકસ્માતો અંગે માહિતી આપવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ દસ્તાવેજીકરણ અને સંયુક્ત તપાસ અહેવાલ સુનિશ્ચિત કરવા ઉપસ્થિત સર્વેને દિશાનિર્દેશ આપ્યા હતા. કલેક્ટરશ્રીએ લો એન્ડ ઓર્ડર અંતર્ગત સમગ્ર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે અંગે સુનિશ્ચિત વ્યવસ્થા જાળવવા સૂચનો આપ્યા હતા. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેશ હાલ, સર્વે પ્રાંત અધિકારી શ્રી વિનોદ જોશી, કે આર પરમાર સહિત સંબંધિત વિભાગોના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.